નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતમાં ન તો હાલ ચૂંટણી છે, કશું જ નથી, છતાં પણ ગુજરાતનું રાજકારણ ખૂબ ગરમાયું છે, કારણ કે એપિસેન્ટર ગોંડલ અને Ribda બન્યું છે. જ્યારે જ્યારે ગોંડલ અને Ribda એપિસેન્ટર બને છે વિવાદનું, ત્યારે ગુજરાતમાં કંઈક નવા જૂનીના એંધાણ દેખાતા હોય છે. ત્યારે જે ઘટનાઓ જે બની છે એ વર્તમાનની હોય કે ભૂતકાળની હોય, તેને લઈને પણ આપણે ઘણી વખત ચર્ચાઓ કરી છે. રાજકારણથી લઈને જે પણ આપણે જે ચર્ચાઓ કરતા હોય તેમાં નવા તથ્યો અને નવા વળાંકો દિવસે ને દિવસે જોવા મળતા હોય છે. રાજકુમાર જાટ ગોંડલની ઘટનાથી લઈ અને જે Amit Khunt નામના વ્યક્તિનો જે આખો મુદ્દો છે તેને લઈને ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. પણ રાજકુમાર જાટના એ ઘટનાને સાઈડમાં મૂકીને અત્યારે વધારેમાં વધારે ચર્ચા થતી હોય તે Amit Khunt નામના વ્યક્તિની છે, કારણ કે જે ઘટના બની એ આપ સૌને ખબર છે અને આ જ ઘટનાને લઈને એક પૂર્વ IPS Ramesh Savani કે તેમણે ફેસબુક પર એક પોસ્ટ લખી છે અને લખવામાં આવ્યું છે કે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડીએ રીજ્યું ચાટે મુખ. સૌરાષ્ટ્રમાં ગુંડાઓ વિશે બોલતા પત્રકારો પણ સાચવીને બોલે છે, સત્ય નહીં પણ બેલેન્સ જાળવે છે. આ સ્થિતિ જ સૂચવે છે કે ગુંડાગીરીનો જબરદસ્ત પ્રભાવ છે, કેમ કે ગુંડાઓ સત્તા પક્ષ સાથે જોડાયા હોવાથી તેના ડરની તીવ્રતા વધી જાય છે. હલકા માણસોનો સંગ દુઃખદ કહેવાય ને કે સ્થિતિ જરૂર લાવે છે, કે હલકા માણસોનો સંગ દુઃખદ સ્થિતિ જરૂર લાવે છે. ગુંડા, દુષ્ટ, હલકા, અસામાજિક તત્વોના પડખામાં રહેવાથી હંમેશા નુકસાન થાય છે. ચેપ લાગ્યા વિના રહેતો નથી. કેટલીક વખત આવા તત્વોના સાથના કારણે દેડકાઓ પોતાને હાથી સમજતા થઈ જાય છે. કૂતરાઓનો સંગ કરવાથી આપણે બે પ્રકારનું દુઃખ ભોગવવું પડે છે. જો ખીજાય તો આપણા પગે બચકું ભરી જાય અને જો આપણા પર ખુશ થાય તો તે આપણું મોં ચાટવા લાગે. એ જ પ્રમાણે હલકા માણસોનો સંગ પણ નુકસાનકારક જ નીવડે છે. તે રાજી હોય ત્યારે આપણને ફૂલાવી ફલાવી અને કામ કઢાવી લે છે, પણ જો કોઈ કારણસર તેમની સાથે આપણા સંબંધો તૂટી જાય તો તેઓ આપણા પર ગુસ્સે થઈ જાય છે અને બદલાની ભાવના રાખીને આપણને નુકસાન પહોંચાડે છે. ગુનેગારોને હત્યા, દલિતો પર અત્યાચારના કેસમાં જામીન મળે કે જેલ મુક્તિ પામે પછી નિર્દોષ માણસોએ જીવ ગુમાવવો પડે છે, તેવી બે ઘટનાઓ આજે Ramesh Savaniએ પોતાની પોસ્ટ એની અંદર દર્શાવી છે. તેમાં એક રાજકુમાર જાટથી લઈ અને આજની જે ઘટના કે જેના પર ખૂબ ચર્ચાઓ થઈ રહી છે એ Amit Khunt નામના વ્યક્તિ. પ્રથમ ઘટનાની વાત કે ગોંડલના સત્તા પક્ષના પૂર્વ ધારાસભ્ય અને હત્યાના કેસમાં જામીન મુક્ત jayrajsinh jadejaના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલે 30 મે 2024ના રોજ જુનાગઢના દલિત યુવક સંજય સોલંકીને કારણ વિના મારઝૂડ કરેલ, તેનું અપહરણ કરી નગ્ન કરી વિડીયો ઉતારવામાં આવ્યો. ટૂંકમાં ગણેશે પોલીસ, કોર્ટ અને જેલનું કામ કર્યું.
સંજયને પકડ્યો, કેસ ચલાવી ચુકાદો આપ્યો અને સજા કરી. આ ગંભીર કેસમાં પણ ગણેશ જેલમાં પુરાયો અને જે જામીન મુક્ત થયો. મૂળ રાજસ્થાનના પણ ગોંડલમાં રહેતા અને યુપીએસસીની તૈયારી કરતા રાજકુમાર જાટ તથા તેમના પિતા રતનલાલ જાટને 2 માર્ચ 2025ના રોજ ગણેશ જાડેજાએ પોતાના બંગલામાં બોલાવી તેને તથા તેના 10થી 11 માણસો, એટલે કે 1થી 10 માણસોએ મારઝૂડ કરી અને પછી રાજકુમાર જાટનું 3 માર્ચની રાતે વાહન અકસ્માતથી મોત થતા તેમની ડેડ બોડી અજાણ્યા વ્યક્તિ તરીકે હોસ્પિટલમાં સાચવી રાખેલ. શંકાસ્પદ બાબત એ છે કે વાહનની ટક્કરના કારણે શરીર પર 42 ઈજા શક્ય નથી. ગણેશ ગોંડલે તથા તેમના સાગરીતાઓએ પિતા પુત્રની મારઝૂડ શા માટે કરી, આ મુદ્દો કોઈ પત્રકારે ઉઠાવ્યો નથી. તે મારઝૂડ અંગે રતનલાલ જાટની એફઆઈઆર 5 મે સુધી નોંધાઈ નથી. કહેવાનો અર્થ એ છે કે એટ્રોસિટી કેસમાં જો ગણેશ ગોંડલ જામીન મુક્ત થયો ન હોત તો આજે રાજકુમાર જાટ જીવતો હોત. આ બાબતે સરકારે, સત્તા પક્ષે વિક્ટિમ પરિવારને ન્યાય મળે તે માટે સંવેદનશીલતા બતાવી નથી. રાજસ્થાન વિધાનસભા, સંસદ સભામાં પણ આ બાબતે રજૂઆત થઈ, પણ ગણેશ ગોંડલ તથા સત્તા પક્ષના ધારાસભ્યના પુત્ર હોવાથી જ ગૃહમંત્રી અમિત શાહ સંવેદનબધિર બની જતા હશે. સૌથી મોટા સવાલ એ કે આની અંદર જુનાગઢના એક દલિત સમાજના યુવકને માર મારવાની ઘટનાથી લઈ અને રાજકુમાર જાટ કેસ સુધી ચર્ચા કરવામાં આવી છે અને આ કોઈ આગેવાન નહીં પણ પૂર્વ આઈપીએસ ગુજરાતના રમેશ જે ભાઈ છે એમણે પણ લખી છે, Ramesh Savani એ. અને એક પૂર્વ આઈપીએસ જો આવું લખતા હોય તો સ્વાભાવિકપણે સમજવા જેવી ખૂબ વાત છે. બીજી ઘટના શું લખી છે તો 3 મે 2025ના રોજ રાજકોટમાં 17 વર્ષની સગીરાને ગોંડલના Ribda ના Amit khunt નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. આ amit khunt જયરાજસિંહ તથા ગણેશ ગોંડલનો સાગરીત હતો. Amit khunt ત્રીજા દિવસે 5 મે 2025ના રોજ Ribda ગામમાં જીવન ટૂંકાવ્યું. તેણે એક લખાણ લખ્યું હતું અને એમાં લખ્યું હતું કે Ribda ના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહનો હાથ છે. રાજદીપસિંહ ત્રાસ આપતો, મારી સામે પૈસા આપી ખોટી ફરિયાદ કરાવી હતી. આ અનિરુદ્ધસિંહને ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા છે તેમની સાથે પણ ખોટું કર્યું છે, માટે સુપ્રીમ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. તે જુનાગઢ જેલમાં પુરાયેલો હતો, પરંતુ જેલના વડા TS બિસ્ટે ગેરકાયદેસર રીતે ટીએડીએ એક્ટ હેઠળ કેદી અનિરુદ્ધસિંહને 29 જાન્યુઆરી 2018ના રોજ જેલ મુક્ત કરી દીધો. જો તે જેલમાં હોત તો આજે amit khunt જીવતો હોત. આ બાબતે સરકારે, સત્તા પક્ષે વિક્ટિમ પરિવારને ન્યાય મળે તે માટે સંવેદનશીલતા બતાવી નથી. કોઈ કેદી જેલમુક્ત સરકાર કરી શકે છે, જેલના વડા નહીં. છતાં મુદ્દે ગુજરાત સરકાર જેલના વડા સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરી શકતા? કેમ કે જેલના વડાએ અમિત શાહની સૂચનાથી અનિરુદ્ધસિંહને છોડી દીધા હતા.
તેમ માની શકાય, કેમ કે લોકસભા ચૂંટણી 2024માં આ અનિરુદ્ધ સિંહે જુહાપુરામાં મુસ્લિમો અમિત શાહની વિરુદ્ધ મતદાન ન આપે તે માટે મુસ્લિમ મતદારો બહિષ્કાર કરે તે માટે સભા કરી હતી અને આ બધું જ અમિત શાહનું પાપ છે. બોધપાઠ શું? સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજિયું કરડે પીંડિયું એ રીજિયું ચાટે મુખ. જે સૌથી પહેલા ફકરામાં જે વાત કરવામાં આવી હતી તે પણ છેલ્લા ફકરામાં વાત કરવામાં આવી છે. ન્યાયની આશા અને ન્યાયની ભીખ માંગતા એ લોકો એ ભીખ માંગતા જ રહી જાય છે. એમને માત્ર ને માત્ર ભરોસો હોય તો ન્યાયતંત્ર પર હોય છે. ન્યાય મળતા જરૂર વાર લાગે છે, કારણ કે એમાં થોડો વિલંબ હોઈ શકે છે, એ પ્રક્રિયામાં વિલંબ હોઈ શકે છે. પણ શરૂઆતની ઘટનાથી વાત કરીએ તો પોલીસ પ્રશાસન, તંત્ર અને નેતાઓ સુધી જ્યારે કોઈ બી ચર્ચાઓ આવતી હોય છે ત્યારે મોં દબાવીને ચૂપચાપ બેઠી જતા હોય છે. ત્યારે જે અલગ અલગ સૌરાષ્ટ્રની અને ખાસ કરીને ગોંડલ Ribdaની આ જે ઘટના છે તેને લઈને પૂર્વ IPS Ramesh Savaniએ જે લખાણ લખ્યું છે પોતાના ફેસબુક પોસ્ટ પર, અને આ લખાણથી પોલીસે પણ સમજવા જેવી વાત છે, તંત્રએ પણ સમજવા જેવી વાત છે અને ખાસ કરીને નેતાઓએ પણ સમજવા જેવી વાત છે કે બધું જ એનાથી શક્ય ન હોઈ શકે, કારણ કે આ લોકો એવું માને છે કે કાયદો પણ અમારા સુધી અહીંયા નથી આવતો, અહીંયા કાયદો કાયદાનું કામ કરે કે ન કરે પણ અમે અમારું કામ કરીએ છીએ. આ જે પોસ્ટ છે તેના ઉપરથી તમે શું માનો છો અને તમને શું લાગે છે કે પૂર્વ IPS અધિકારી જેમના પોસ્ટ લખી છે ને જેની અંદર જે વાર્તાલાપ કરવામાં આવ્યો છે, જે ઘટનાનું વર્ણન કરવામાં આવ્યું છે, તેને તમે કઈ રીતે જુઓ છો? કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.